આચાર્યજી, એક પ્રશ્ન હતો જે ઘણા લોકોએ પૂછ્યો, એ હતો કે જ્યારે પણ આપણે આઝાદીનો ઉત્સવ મનાવીએ છીએ ત્યારે તિરંગો ફરકાવવાનો ઘણો મહત્વ હોય છે, તો આ તિરંગો છે એ શું છે? એ કઈ વસ્તુ તરફ ઇશારો કરે છે?
તિરંગો શું છે? ધ્વજ. કોઈ પણ ધ્વજ એટલે શું હોય છે? એક સૂચક હોય છે, પ્રતીક, એક સિમ્બલ હોય છે ને? કઈ વસ્તુનું પ્રતીક છે? જો એ આઝાદીનું પ્રતીક છે તો આઝાદીની વાત તો આપણે હમણાં કરી કે આઝાદી ખબર હોવી જોઈએ કે આઝાદી છે શું ખરેખર? આઝાદી શું છે ખબર નથી. અને તિરંગો લહેરાવશો તો કંઈ નહીં થાય. ફક્ત તિરંગો લહેરાવાથી જે સાચી આઝાદી છે એ આવી નહીં જાય. એ જ રીતે જેમ થાળી વગાડવાથી કોવિડ ભાગી નહોતો ગયો. આ પ્રતીક પ્રતીક જ રમતા રહીશું આપણે. સિમ્બલ સિમ્બલ રમીએ. આવ બેટા, સિમ્બલ સિમ્બલ રમીએ. સિમ્બલ તો ઇશારો હોય છે, તેની પાછળ કોઈ સાચી વસ્તુ પણ હોવી જોઈએ ને, કંઈક સાર, કે બસ ચિહ્નોમાં જ વાત કરતા રહેશો? હમણાં આપણે વાત કરી રહ્યા છીએ સાચી આઝાદીની, સમજો. હવે એ સાચી આઝાદી સમજવાની જગ્યાએ કોઈ રસ્તા પર તિરંગો લઈને દોડે છે તો હું કહીશ કે તિરંગો બહુ સુંદર છે, આપણો ધ્વજ છે, બહુ ઊંચી વાત છે. પણ તું કઈ સમજે પણ છે કે બસ એ છે કે જે પ્રતીક છે એ જ સાચી વસ્તુ બની ગઈ. પ્રતીક તો ઈશારો હોય છે, એવો ઈશારો કરી રહ્યો હોય છે, કઈ દિશામાં ઈશારો કરી રહ્યો છે એ પણ તો કહો ને. આપણી ફંડામેન્ટલ ડ્યુટીઝ હોય છે, મૂળભૂત ફરજો. એમ જ મૂળભૂત ફરજોમાં લખેલું છે કે ભાઈ રાષ્ટ્રગાન અને રાષ્ટ્રધ્વજનું સન્માન થવો જોઈએ. બિલકુલ સાચી વાત છે. અને એ મૂળભૂત ફરજોમાં એ પણ છે કે પર્યાવરણની રક્ષા કરવાની છે અને આપણે બધા પ્રાણીઓ માટે કરુણાનો ભાવ રાખવાની મૂળભૂત ફરજો પણ છે. જ્યાં તિરંગાની વાત આવે છે કે તિરંગા પ્રત્યે આપણે સન્માન રાખવું જોઈએ, સંવિધાનમાં મૂળભૂત ફરજો પણ વર્ણવેલી છે. મૂળભૂત ફરજો એ વાતમાં પણ છે કે તિરંગાનું સન્માન કરો, અને એમાં જ તો એ વાત પણ છે કે પર્યાવરણની રક્ષા કરો, પ્રાણીઓ પ્રત્યે કરુણા રાખો, બધા જીવંત જીવો માટે સહાનુભૂતિ રાખો. એની વાત કોણ કરશે? આપણે એને એક અઠવાડિયું કેમ નથી આપી રહ્યા? આપણે કેમ નથી કહી રહ્યા કે પંદર ઓગસ્ટના આસપાસના વીસ દિવસ આપણે પર્યાવરણ અને પશુઓ પ્રત્યે કરુણા જાગૃત કરવા માટે રાખીશું? પછી તો હકીકત એ છે કે ભારત ભારત સરકાર ભારતને દુનિયાનું સૌથી મોટું કતલખાનું બનાવવામાં લાગેલું છે. એ લોકો એને પિંક રેવોલ્યુશન કહી રહ્યા છે. એ લોકો કહી રહ્યા છે કે અહીં વધુ અને વધુ તમે કૃત્રિમ ગર્ભધારણ કરીને પ્રાણીઓ પેદા કરો અને તેમને કાપો, જેથી ભારત દુનિયાનો સૌથી મોટો માંસ નિકાસ કરનાર દેશ બની જાય. આપણે અહીં વાત કરવા માંગતા નથી શું જે સંવિધાને આપણા પર મૂળભૂત ફરજો મૂકેલી છે તેની. તિરંગો ઊંચો છે, તિરંગો શુભ છે, પણ બાકીના મૂળભૂત કર્તવ્યોની વાત કોણ કરશે? આજ સુધી કોઈ સરકારે પશુઓ પ્રત્યે કરુણા વિશે વાત કેમ નથી કરી? ત્યારે તો સરકાર પોતે જ કહે છે, સન્ડે હો યા મંડે, રોઝ ખાઓ અંડે અને ચિકન ખાઓ, એથી તંદુરસ્તી રહેશે. સરકાર પોતે જ સંવિધાનનું ઉલ્લંઘન કરી રહી છે. સંવિધાન કહે છે કે આ ફંડામેન્ટલ જે ફંડામેન્ટલ ડ્યુટી શું ફક્ત નાગરિકોની જ હોય છે, સરકારની નથી હોતી? સંવિધાન કહે છે કે બધા જીવજંતુઓ પ્રત્યે કરુણા રાખવી એ એક મૂળભૂત ફરજ છે. તો તમે કતલખાનાઓને સબસિડી કેમ આપી રહ્યા છો? તમે મીટ એક્સપોર્ટને પ્રોત્સાહન કેમ આપી રહ્યા છો? આ પોલ્ટ્રી ફાર્મ્સ, આ માછીમારી, એને કેમ પ્રોત્સાહન આપી રહી છે સરકારો? આ કેમ થઈ રહ્યું છે કે બસ તિરંગો, બસ તિરંગાની જ વાત? બીજી જે મૂળભૂત ફરજો હતી એ ક્યાં ગઈ? પર્યાવરણનું શું કરવાનું છે? વિકાસના નામે તમે પર્યાવરણની બરબાદી કરી રહ્યા છો, એ વિશે કોણ વાત કરશે? આ રીતે સંવિધાનમાં નિર્દેશાત્મક સિદ્ધાંતો છે, નીતિ માર્ગદર્શક તત્વો. એમાં સમાયેલ છે કે નાગરિકોમાં વૈજ્ઞાનિક ચેતનાનું પ્રસારણ થવું જોઈએ. Scientific attitude in the citizenry citizenry. વૈજ્ઞાનિક દૃષ્ટિકોણની જગ્યાએ જો સરકાર જ એવા કામો કરતી હોય જેમાં દેશ હજુ અંધવિશ્વાસના પતન તરફ જઈ રહ્યા હોય તો કહો, આની વાત કોણ કરશે કે પંદર ઓગસ્ટનો અર્થ ફક્ત તિરંગાથી જ હોય છે? પંદર ઓગસ્ટનો અર્થ તો દેશથી હોય છે ને, અને દેશના સંવિધાનથી હોય છે. સંવિધાને જે બીજી જવાબદારીઓ સોંપી એની શું વાત કરશો કે બસ તિરંગો? અને જો દેશ નબળો પડી રહ્યો છે તો એ નબળા દેશની ઉપર તમે તિરંગો બહુ શાનથી લહેરાવી પણ દો, પછી અર્થ શું રહ્યો એ વાતનો?
ભારત દેશ બહુ જ ભારે અંધશ્રદ્ધા અને કુપ્રથાઓનો દેશ રહ્યો છે. જે લોકો પ્રથા પ્રથા, પરંપરા પરંપરાની વાત કરે છે, હું એમને કહું છું કે સૌ પ્રથમ તો સતી પ્રથા પાછી લાવો ને તમારા ઘરમાં. ભારતની એક મોટી માનનીય પરંપરા રહી છે સતી. ઘણા સૈકાઓ સુધી. કુપ્રથા જેવો કોઈ શબ્દ હોય છે કે નહીં? જલ્દી કહો. તો બધી પ્રથાઓ પછી માનનીય કેવી રીતે બની ગઈ? આજકાલ તો જેટલી પ્રથાઓ છે એને જ માનવામાં આવે છે કે એ જ સંસ્કૃતિ છે. બધી પ્રથાઓ સંસ્કૃતિ છે, તો સતી પ્રથા પણ પાછી લાવવી જોઈએ. પછી તો અછૂતપણું પણ પાછું લાવવું જોઈએ. જે લોકો દેશમાં સૌથી વધુ અંધશ્રદ્ધા ફેલાવી રહ્યા હોય તેમને તમે દેશના મોટા નાગરિક સન્માન આપી રહ્યા છો. કોઈને પદ્મશ્રી તો કોઈને પદ્મવિભૂષણ, ભારત રત્ન પણ દો. આ લોકોએ તો બહુ મહાન કામ કર્યું છે કે દેશને વધુ અંધશ્રદ્ધાની ખાઈમાં ધકેલી દીધો છે. ભારત રત્નની કમી છે એ પણ આપી દો. ફક્ત પ્રતીકો વડે કામ ચાલતું નથી ને, સાચું કામ પણ કરી બતાવવું પડશે ને. અને સાચું કામ તો થઈ જતું નથી. સાચા કામને તો વધુ પાછળ ધકેલવામાં આવી રહ્યું હોય. અને જો પ્રતીકો એક પછી એક ફેંકાતા જાય તો શું ફાયદો? જીવન માત્ર પ્રતીકો પર તો નથી ચાલતું કે ચાલો પ્રતીક એ પ્રતીક. Every symbol is a symbol of something. Symbol of what? Symbol પાછળ કોઈ સાચી વસ્તુ હોવી જોઈએ. એ સાચી વસ્તુ પ્રત્યે જ આદર રાખવો જોઈએ. એ જ સન્માનને લાયક છે અને એનું જ પોષણ કરવું જોઈએ. આ તો મેં થોડીક ફંડામેન્ટલ ડ્યુટીઝ અને ડાયરેક્ટિવ પ્રિન્સિપલ્સ વિશે વાત કરી. તમે આને થોડી વધુ વાંચશો, તમને વધારે માહિતી મળશે. અને પછી પોતાને પૂછજો, શું આપણે ખરેખર આઝાદીનું સન્માન કરીએ છીએ? હું અહીં મૂળ અધિકારોની વાત એટલા માટે નથી કરી રહ્યો કારણ કે એ કાનૂની રીતે અમલમાં લાવી શકાય છે. એ માટે તો તમે કોર્ટમાં જઈ શકો છો. પણ એક રીતે બેચારા ડાયરેક્ટિવ પ્રિન્સિપલ્સ વગેરેને તમે કાયદેસર રીતે અમલમાં મૂકી શકતા નથી. તમે ક્યાંક જાઓ કોર્ટમાં અને કહો કે સરકાર જે કામ કરી રહી છે.
એ ડાયરેક્ટિવ પ્રિન્સિપલ્સના વિરોધમાં છે, તો એમાં કોર્ટ તમને કોઈ રાહત નહીં આપી શકે. એ પ્રિન્સિપલ છે, ફક્ત સિદ્ધાંત છે જેનું તમારે પાલન કરવું જોઈએ. તમે ન કરો તો પણ કોઈ સજા મળી શકે નહીં, પણ પણ એ બહુ મહત્વપૂર્ણ છે, એટલે જ સંવિધાનમાં રાખવામાં આવ્યા છે. આ રીતે પ્રાણીઓ માટે કરુણા રાખવી એ એક મૂળભૂત ફરજ છે. પણ એ ત્યારે જ લાગુ પડી શકે જ્યારે પહેલા સરકાર તેના માટે બિલ લાવે અને પછી તેનો એક્ટ બનાવે. પણ જો સરકાર બિલ લાવશે જ નહીં તો પશુઓ પ્રત્યે કરુણા હોય કે પર્યાવરણની રક્ષા હોય, એ તો બસ કાગળ પર જ રહી જશે. એ વાતને તમે વધુ વિસ્તૃત રીતે સમજશો ને, જેમ કે શિક્ષણનો બધાને અધિકાર હોવો જોઈએ. એ શિક્ષા એટલે શું? સંવિધાન કહે છે કે શિક્ષણ બધાને મળવું જોઈએ, બહુ સારી વાત છે. પણ શિક્ષણનો અર્થ શું અને કેટલું શિક્ષણ, એ વાતને આગળ વધારો ને ત્યારે અમે માનીએ કે આઝાદી છે. શિક્ષણનો સ્તર જુઓ, ગામોમાં સ્કૂલોની હાલત જુઓ. મને બહુ સારું લાગે છે. આપણે કહીએ કે જો પંદર દિવસ સુધી એવું કરવા જઈ રહ્યા છીએ કે ગામ જે સૌથી દૂરનું ગામ છે ત્યાં પણ જો એવું થાય કે નિયમ મુજબ ક્લાસીસ ચાલે તો મજા આવી જાય.
પણ કઈ શિક્ષા?
આંતરિક શિક્ષણ માટે આપણી પાસે કોઈ જગ્યા નથી. જીવન શિક્ષણને આપણા પાઠ્યક્રમમાં ક્યાંય કોઈ સ્થાન નથી. તમે એ લઈને આવો ને. ખતરનાક બની જાય છે. જ્યારે મૂળ કેન્દ્રીય મૂળ વાતની જગ્યા એક પ્રતીક લઈ લે છે. જેમ કે સન્માનની જગ્યા નમસ્કાર લઈ લે. નમસ્કાર ચાલી રહ્યો છે, ભલે તેની પાછળ સન્માન હોય કે ના હોય. એવું થાય છે, જઈને પગ અડી લીધા. લોકો પગ અડવા પગ અડવા માટે આખા વાંકા વળવાની પણ તકલીફ નહીં લે. સામેવાળાના ઘૂંટણ અડી લેશે અને કહેશે પગે લાગો. આ હોય છે ખાલી પ્રતીકવાદ, જેમાં કોઈ પ્રાણ નથી. એ ફક્ત પ્રતીક છે, જીવંત નથી.
એવું ભારત જોઈએ છે શું આપણને? અથવા આપણને એક શક્તિશાળી અને સુંદર, ઘણો ઊંડો અને આધ્યાત્મિક અને જીવંત ભારત જોઈએ? બોલો. તો પ્રતીકોને જ્યારે પણ જુઓ તો પ્રશ્ન કરતા શીખો કે આની પાછળ જીવંતપણું કેટલું છે? પ્રાણ ક્યાં છે? પ્રાણ છે તો પ્રતીક બહુ સારી વાત છે. અને જો પ્રતીક પ્રાણનો વિકલ્પ બની ગયો છે તો બહુ ખતરનાક વાત છે. પ્રતીક સુંદર છે, પ્રતીક શોભા આપે છે, પણ ત્યારે જ જ્યારે તેની પાછળ સત્ય હોય, અર્થ હોય, પ્રાણ હોય. તો પ્રશ્ન કરતા શીખો.